સ્વાગત છે આપનું ગુજરાત 18 લાઈવમાં. વડોદરા સહિત ૬૫ શહેરોમાં જીતો દ્વારા અહિંસા દોડ અંતર્ગત 1500 દોડવીરોની દોડનું આયોજન કરાયું.
પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત, ભાજપા પ્રમુખ ડોક્ટર વિજય શાહ, જીતો પ્રમુખ કેતન દેસાઈ, તેજલ અમીન, એડવોકેટ નીરજ જૈન, એસપી યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણી સહિત અગ્રણીઓએ સવારે 6 વાગે લીલી ઝંડી આપી અહિંસા દોડનો પ્રારંભ કરાવ્યો. જીતો દ્વારા ભગવાન મહાવીર સ્વામીના 2550 વર્ષ નિમિત્તે રવિવારે સવારે 6 વાગે પોલો ગ્રાઉન્ડથી 3, 5 અને 10 કિલોમીટરની દોડ યોજાઈ હતી, જેમાં કસુંબો ફિલ્મના સ્ટાર કાસ્ટ દાદુભા ગઢવી, ધર્મેન્દ્રસિંહ ગોહિલ તથા બધા ડોનર્સ દ્વારા વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું એમ જીતોના ચેરમેન કેતન મહેતાએ જણાવ્યું. વધુમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આ દોડમાં સનાતન ધર્મની રક્ષા ઉપર બનેલી ફિલ્મના સ્ટાર દાદુભાઈ બારોટે જણાવ્યું કે રાષ્ટ્રને બચાવવું હોય તો સનાતન ધર્મ બચાવવો પડશે. શેત્રુંજય તીર્થની રક્ષા પણ જૈન તીર્થ માટે મહત્વની છે. લેડીઝ વિંગ જીતોના બીજલબેન મહેતાએ જણાવ્યું કે અહિંસા દોડ પછી 18 દોડવીરોને ટ્રોફી આપવામાં આવી હતી. આ દોડમાં નવાપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ એચ.એલ. આહિર ને દોડમાં પ્રથમ આવવા બદલ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા તેમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું.